Vadodara લાયસન્સ વગર છેલ્લા બે વર્ષથી સિક્યુરિટી એજન્સી ચલાવતા પરપ્રાંતિયને એસઓજીએ ઝડપી પાડી તેની સામે ગુનો દાખલ કર્યો છે. એસઓજીનો સ્ટાફ ગઈકાલે પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે આજવા બ્રિજ પાસે આવેલ અમરદીપ બંગલોઝ ખાતે ઓમ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટીના સંચાલક પંડિત તિવારી વગર લાયસન્સે સિક્યુરિટી એજન્સી ચલાવે છે અને અલગ અલગ સોસાયટીમાં માણસોને સિક્યુરિટી ગાર્ડ તરીકે રાખ્યા છે. જેથી પીઆઈ એચડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે અમરદીપ બંગલોઝ ખાતે જઈ તપાસ કરતા એક સિક્યુરિટી ગાર્ડ મળી આવ્યો હતો. તેણે પોતાનું નામ અનુપભાઈ બાબુભાઈ પિત્રોડા જણાવ્યું હતું. તેણે પોલીસને જણાવ્યું હતું કે હું છેલ્લા બે વર્ષથી ઓમ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી અને લેબર સપ્લાયમાં નોકરી કરું છું. તેના સંચાલક આર એસ તિવારી રહે લકુલેશનગર, આજવા રોડ છે. જેથી પોલીસે આર એસ તિવારીને કોલ કરીને સ્થળ પર બોલાવ્યા હતા. તેણે પોતાનું નામ રમાશંકર સતરામ તિવારી, રહે સહજાનંદ લેન્ડમાર્ક, સિકંદરપુરા ગામ સામે, આજવા રોડ, મૂળ રહે ગામ કુમારગંજ, તાલુકો મિલ્કીપુર, જિલ્લો અયોધ્યા, યુપી હોવાનું જણાવ્યું હતું. પોતાની પાસે લાયસન્સ નથી અને છેલ્લા બે વર્ષથી આઠ બિનહજારી હથિયારી ગાર્ડ અલગ અલગ સોસાયટીમાં રાખ્યા છે. તેણે ગાર્ડ તરીકે રાખેલા વિદ્યા વ્યક્તિઓને કોઈ માહિતી રાખી ન હતી તેમજ હાજરીનું રજિસ્ટ્રેશન પણ રાખ્યું ન હતું. જેથી પોલીસે તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.